Valsad જિલ્લાના કપરાડા તાલુકાના ફળી ગામના મૂળ ગામ અને ચોકી ફળિયા ખાતે પુલ ઉપર મસમોટા ખાડાઓ પડતા લોખંડના સળિયા બહાર નીકળી આવતા વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ છે. તેની સાથે ટાયર પંચર કે ટાયર ફાટવાથી અકસ્માત સર્જાવવાની વાહન ચાલકોમાં ભીતિ સેવાઈ રહી છે. આજ રોડ ઉપર કપરાડા પંથકમાં પોલીસ મથકથી લઈને સાઈલીલા બાઇક એજન્સી સુધી પણ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. આ પરિસ્થિતિ દર વર્ષે ઉદ્ભવતી હોય છે, પરંતુ ફર્સ્ટ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે પ્રજામાં આક્રોશ જોવા મળે છે. ચૂંટણીના સમયે નેતાઓ મત લેવા માટે આવી પહોંચતા હોય છે અને મોટા મોટા વાયદાઓ પ્રજાને ઓકતા હોય છે, પરંતુ આવી પરિસ્થિતિમાં એક પણ નેતા સામે આવતા નથી. તેની સાથે તંત્ર પણ બેફિકર થઈ કુંભકર્ણની નિંદ્રામાં તલ્લીન છે. હવે જરૂરી છે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે અને રોડ પરના ખાડાઓ પૂરે એવી લોક માંગણી ઉઠવા પામી છે. Manoj Gadhvi, Divyang News, Valsad.